Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સરગવાનું શાક. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા સરગવા લીધા છે. એને સારી રીતે ધોઈને આ રીતેના ત્રણથી ચાર ઇંચના ટુકડા કરી લેવાના. હવે આપણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખીશું. તેલ અહીંયા મેં બે ટેબલ સ્પૂન લીધું છે. હવે આપણા સુધારેલા જે સરગવા છે એ નાખી દઈશું. તો નંગમાં જોઈએ તો અહીંયા પાંચ નંગ સરગવા છે. થોડું મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એકદમ લો ફ્લેમ ઉપર ઢાંકીને આને સાતથી આઠ મિનિટ કૂક કરી લઈશું, જેથી આપણા સરગવા સરસ કૂક થઈ જશે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, એ વાતનું ધ્યાન રાખીશું. અહીંયા મેં મિક્સી જારમાં મીઠા લીમડાના પાન લીધા છે દસથી બાર, સાથે બે નંગ લીલા મરચાં, પાંચથી સાત કળી લસણ અને એક ઇંચ આદુને છોલીને આ રીતે ટુકડા કરી લીધા છે. આમાં આપણે થોડું પાણી એડ કરીને આની એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણે ફક્ત એકથી બે ચમચી જેટલું જ પાણી નાખીશું અને આની સરસ પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા પેસ્ટ રેડી છે આપણી. હવે એ જ જારમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલા શેકેલા શિંગદાણાનો ભૂક્કો છે. તમે આની જગ્યાએ શેકેલા શિંગદાણા પણ લઈ શકો છો. બે ટેબલ સ્પૂન, સાથે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ છે. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું અને આની પણ એક પેસ્ટ બનાવીને રાખીશું. તો રેડી છે આપણી શિંગદાણા અને તલની પેસ્ટ. હવે આપણે સરગવા ચેક કરી લઈએ. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. સરગવા આપણા ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે. એના અંદર જે પાણી આપણે નાખ્યું હતું એ પણ બધું બળી ગયું છે. હવે તો આ રીતે વરાળમાં જ આપણે સરગવાને કૂક કરી લેવાના છે અને સરગવા ઓવરકૂક ના થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો આપણા સરગવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને સરગવાને એક પ્લેટમાં અલગ કાઢી લઈશું.
હવે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના કાંદા લીધા છે અને બે ટામેટાં લીધા છે, એને આપણે ઝીણા સમારી લઈશું. હવે કઢાઈમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તમે ઈચ્છો તો તેલ થોડું ઓછું પણ લઈ શકો છો, પણ આપણે restaurant style બનાવીએ છીએ એટલે થોડું તેલનું પ્રમાણ આપણે આગળ પડતું લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી એમાં જીરું એડ કરીશું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગેસની ફ્લેમ લો કરી દઈશું. હવે આપણે જે ડુંગળી સમારી છે બે નંગ એ નાખી દઈશું. ડુંગળીને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે મીડિયમ ફ્લેમ પર ડુંગળીને આપણે બે મિનિટ થવા દઈશું. તો ડુંગળીને આપણે એકદમ બ્રાઉન નથી કરવાની, થોડી શ્રિંક થાય એટલે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવી છે લસણવાળી એ નાખી દઈશું. મિક્સ કરી લઈએ. આ પેસ્ટને પણ આપણે અડધી મિનિટ માટે તેલમાં સાતળી લઈશું. તો આપણે ત્રીસથી ચાલીસ સેકન્ડ જ આ પેસ્ટને તેલમાં થવા દેવાની છે. કલર ચેન્જ ના થાય એનું ધ્યાન રાખીશું. હવે આપણે એક બાઉલમાં મસાલો બનાવી લઈએ. તો અહીંયા આપણે હળદર પાવડર અડધી ચમચી લઈશું, ધાણા જીરુંનો પાવડર છે એક ચમચી, સાથે આપણે લાલ મરચું પાવડર છે, આ મીડિયમ તીખું લાલ મરચું પાવડર છે, મેં અહીંયા દોઢ ટીસ્પૂન લીધું છે. જો તમે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરવા માંગતા હો તો અહીંયા તમે એ પણ એક ચમચી નાખી શકો છો, જેનાથી શાકમાં કલર સરસ આવે છે. અને અડધી ચમચી જેટલો મેં અહીંયા કિચન કિંગ મસાલા લીધો છે. હવે આમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આપણે એને મિક્સ કરી લઈશું. તો આ રીતે પાણીમાં મસાલા મિક્સ કરીને નાખવાથી મસાલા બળતા નથી અને એનો કલર પણ સરસ જળવાઈ રહે છે. તો હવે આપણે આ મસાલા નાખી દઈશું અને આને પણ આપણે ચાલીસથી પચાસ સેકન્ડ સુધી લો ફ્લેમ પર થવા દઈશું. તો આ બધું પાણી બળી જાય અને તેલ છૂટું પડે એટલી વખત આપણે એને થવા દઈશું. તો ત્રીસથી ચાલીસ સેકન્ડમાં જ આપણા મસાલા પણ સરસ રોસ્ટ થઈ જશે તેલમાં.
તો હવે નેક્સ્ટ આપણે એક ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. આપણી ગ્રેવી થોડી સરસ ક્રીમી થાય એના માટે આપણે ચણાનો લોટ નાખીશું. ચણાના લોટને આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને આને પણ આપણે વીસથી ત્રીસ સેકન્ડ થવા દઈશું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. મસાલા નીચે ચોટે નહીં એ વાતનું ધ્યાન રાખીશું. આ રીતે તેલ થોડું છૂટું પડે એટલે આપણે એમાં સુધારેલા બે નંગ જે ટામેટાં છે એ નાખી દઈશું. તમે ઈચ્છો તો ટામેટાને અહીંયા ગ્રેટ કરીને પણ નાખી શકો છો. ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે એડજસ્ટ કરીને નાખવાનું, કેમ કે આપણે સરગવાની શીંગોમાં પણ મીઠું નાખ્યું છે, તો ગ્રેવી પૂરતું જ અહીંયા મીઠું નાખીશું. તમે સરગવાનું શાક તો ઘણી વખત બનાવ્યું હશે, પણ એક વખત આ સ્ટાઇલથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે આ શાક. ઢાંકીને આપણે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ થવા દઈશું. તો હવે આપણા ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં આપણે જે વ્હાઈટ પેસ્ટ બનાવી રાખી છે તલ અને સિંગદાણાની એ નાખી દઈશું. આનાથી આપણી ગ્રેવી રીચ થશે અને ગ્રેવીનું ટેક્સચર પણ ખૂબ જ સરસ થશે. એ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આપણા જે સરગવા છે કૂક કરેલા એ નાખી દઈશું અને આપણે હળવા હાથે મિક્સ કરીશું, જેથી સરગવા તૂટે નહીં એ વાતનું ધ્યાન રાખીશું. સારી રીતે મિક્સ કરીશું જેથી સરગવા ઉપર સરસ કોટ થઈ જાય. હવે આપણે થોડો રસો કરવા માટે અહીંયા પાણી એડ કરીશું. તો અહીંયા મેં એક કપ જેટલું પાણી એડ કર્યું છે. પાણી એડ કરીને હળવા હાથે મિક્સ કરીશું. ત્યારબાદ આપણે ઢાંકીને આને પાંચથી છ મિનિટ એકદમ લો ફ્લેમ ઉપર થવા દઈશું, જેથી સરગવામાં બધો જ ટેસ્ટ એબ્ઝોર્બ થઈ જાય. પાંચથી છ મિનિટ પછી મેં ખોલી લીધું છે. આપણું શાક એકદમ સરસ તૈયાર છે. તો આપણે આને સર્વિંગ બોલમાં લઈ લઈએ. તો રેડી છે સરગવાનું એકદમ ટેસ્ટી શાક. જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.